મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉના તાલુકાના મોઠા ગામે ગૌચર જમીન ઉપર ફરી વળ્યું તંત્રનું બુલડોઝર. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના આવ્યા બાદ ઠેર ઠેર ગીર સોમનાથ જિલ્લાના ગામડાઓમાં ગૌચર પેશકદમી ઉપર બુલડોઝર ચાલે છે. ઉના તાલુકાના મોઠા ગામે ગૌચર જમીન ઉપર મોટા પ્રમાણમાં પેશકદમી કરવામાં આવેલ. તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી ખેતી કરી રહેલ દબાણકારો ઉપર બુલડોઝર અને ટ્રેક્ટર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. દસ બુલડોઝર તેમજ બે ટ્રેક્ટરથી ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. Diu twenty four seven news Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.